જો જમવાનું થઈ ગયું તૈયાર, આપણું શ્રીખંડ આવી ગયું મસ્ત મજાનું હો. હાલો જો આવી ગયા આપણે અહીંયા કોસંબા, જે આગળ પાનોલી બાજુ. હાલો જો ભરી નીકળી ગયા મસ્ત મજાના. આજે ગાડીનો ટ્રાફિક વધી ગયો હતો, કારણ કે આજે જે કાલે રોડ બંધ હતી. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મજામાં રહેજો, કારણ કે આજે ભાઈ છે ઘરે ઘરે, કારણ કે આજે આરામ કર્યો હતો. કાલે રાતે આવી ગયો તો 1-1.5 વાગે અને પછી સુઈ ગયા હતા ને પછી સવારે ગયો તો વાપી, વહેલો વાપી ગયો તો એક તારીખ દેવા માટે ને વિડીયો બનાવતો હતો. પણ પછી ભાઈ તડકાના એવો ભૂખા તરસા હતા ને, આજે હતો ગુરુવાર, એટલે પછી વિડીયો બનાવવાનો હડપ ના થાય ને મોબાઈલમાંથી રહ્યું હતું ચાર્જિંગ, એટલે એ બધા અહીંથી ગયો તો વિડીયો બનાવ્યા, પાછો આવ્યો તો ના બનાવ્યો, પૂરું થઈ ગયું ચાર્જિંગ. પછી મેં કીધું વિડીયોને એમાં મજા ના આવે તો અત્યારે નવો વિડીયો ચાલુ કરી દે, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજના આપણે ખળભળિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે છે ને આજે તો ગુરુવાર, તો ઈચ્છા થઈ ગઈ છે આજે શ્રીખંડ બીખંડને લેવા છે, તો મેડમ બનાવે છે પૂરી કે કંઈક. મેં કીધું બનાવો આજે સાંજે કંઈક મસ્ત મજાનું ખાઈએ, હોટલનું ખાવાનું આપણે ઈચ્છા નથી થતી, તો એટલે મેં કીધું ઘરે બનાવો ને તો મજા આવે. અને અમારા મેડમનું તો શું વાત છે, કંઈ ના ઘટે, બરાબર ને? જો મેડમ અત્યારે બનાવે છે મસ્ત મજાનું મરચાં બનાવે છે. પહેલાં તો મરચાં ટિંડોરાનો સંભારો બનાવશે મેડમજી, બરાબર ને? બરાબર ને? અને અહીંયા આપણે શ્રીખંડ બીખંડ ને છે બધો પ્રોગ્રામ. ફ્રીજ ભર્યા ભર ચક જોતા અમારે બંસીબેનના ઠંડા ને બંડા ને આવું બધું ભર્યું હોય. જો આવો અમારે ભજીયા ભજીયાને બનાવશું કંઈક, ભજીયા નહીં સોરી, મરચાંમાં ચીણાનો લોટ નાખીને મસ્ત મજાનું બનાવશે મેડમજી. જો જમવાનું થઈ ગયું તૈયાર, આપણું શ્રીખંડ આવી ગયું મસ્ત મજાનું હો. વાટકો ભરી લીધો. અહીંયા જે મરચાંનો સંભારો, છાશ, ભાત અને કેવાનું શાક છે ચણાનું, ને અહીંયા પૂરી ગરમા ગરમ બને છે ને આવે છે. ચાલો ફટાફટ જમી લઈએ ને પછી જવાનું છે આજે ફોર વ્હીલ લઈને થોડુંક આગળ કામ છે કોસંબા બાજુ, તો જઈએ ફટાફટ. અત્યારે નીકળવાનું છે તો ફટાફટ જાઉં ને તમને પણ બતાવીએ. રખડશું, રખડવા જવાનું છે, કાંઈ કામ નથી. તો ચાલો બન્યા રહેજો.
ભાઈ હું શ્રીખંડની વાત કરું, કંઈ ના ઘટે. આ વર્ષમાં પહેલી વાર શ્રીખંડ ખાધું, જમાવટ વાળું છે. હું કે બંસી મોજ હે ને, મસ્ત હે ને?
મસ્તીનું હે,
બંસીથી ના રહેવાનું તો એ બેસી ગઈ ભેગી, એ કે બાપા મારે ખાવું છે હે ને.
બહુ મસ્તીનું હે.
બહુ મસ્તીનું. વાહ,
અને આજ તમારી ફેવરેટ પૂરી બની.
પૂરી એ ભાઈ હે, પાછું બાજુમાં વળી બર્થડે છે તો ન્યાય જવાનું.
હા, એનું કેક ખાવા મળશે.
વાહ, બહુ ના ખાજો ને કપાય ગરું બેસી જાય.
હા,
પરીક્ષા આવે છે હમણાં તમારે બંસીબેનને, હમણાં પરીક્ષા આવે છે એટલે પાછો એને બહુ એ થોડું થોડું ખાઈ શકે. તો હમણાં શું છે, થોડુંક મંદવાડનો વાહરા વધારે છે એટલા માટે. બાકી ભાઈ શ્રીખંડ તો શ્રીખંડ જ હોય ને. તમને મોઢામાં પાણી આવતું હોય ને? હે આવે ને? મને ખબર આવે. હા,
जनता माफ नहीं करेगी।
તો પાણી પી લે ને, પાણી આવતું હોય તો. શ્રીખંડ ના ખાવા જો લઈ લેવાય. ના એવું હોય તો દોસ્તો આવી જાઓ આપણે ઘરે, શ્રીખંડ પૂરી નવું સરથી બનાવી નાખશો હો.
હા,
બરાબર, મૂંઝાતા નહીં, એટલે આવજો, મન પડે તો નવેસરથી લઈ આવશું, મગાવી લઈશું. ઘરનું છે, આપણા બાજુમાં છે કામરેજ. બરાબર.
જલ્દી ખાવા આવી જાય કે બધો ભૂરું થઈ જાય.
હા ચાલો, આ પતાવી નાખે ફટાફટ. તાજે તાજું પૂરીઓ ને તાજે તાજું, ભાઈ ભાઈ મોજે મોજ હો, કઈ ના ઘટાય. હાલો હાલો, જો મસ્ત મજાની ક્રેટા લઈને નીકળી ગયા છીએ. કેમ છે ક્રેટા? છે ને, આપણે આગલા વિડીયોમાં કીધું હતું ક્રેટા જરાક જ એ કીધી. આજે તો જવાનું છે છેક કોસંબા પાનોલી બાજુ લઈને, કારણ કે ત્યાં જરાક ગાડીનું કામ છે. શેઠિયા લોકો ત્યાં છે, હું ઘરે હતો અને એ મારી ગાડી ભરવા ગયા હતા. હું ગયો તો વાપી, તો એ ગયા હતા, તમને આગળ કીધું હતું પહેલાં. એટલે એ ગયા છે વાપી ભરવા ગયા હતા, તો હું જાઉં છું સામો. એ આવે છે ને એને જવાનું છે પાછું વળી બીજી ગાડીમાં કંઈક કામ છે તો ત્યાં, તો એ કે ફોર વ્હીલ લઈને આવો ભાઈ. એટલે હું જાઉં છું અટાણે સામો પાછો ફોર વ્હીલ લઈને. જો વાહ કેમ છે, છે ને ચકાચક. તો આવું છે બધું. ને આપણે મસાલાનો કોથળો ભરી લીધો અને નીકળી ગયા થઈ ગઈ, બરાબર ને? હાલો, આમાં એક જો આ ટેવ ખટારાની, આમ કરવાનું, આમ કટિંગ કરવાનું. ખટારાની ટેવ હોય એટલે જાય નહીં, બરાબર ને? હાલો જો ગાયે ઘર નીકળીએ મસ્ત મજાના. આ આવડે બધું આપણે, એવું કંઈ નહીં ના આવડે, પણ જરાક ટેવ હોય ખટારાની એટલે એ ભૂલાય નહીં ઘડીકમાં. એટલે જરાક વાર હાથ બેહાડવો ને એ અઘરો લાગે.
એટલે કાચે ભર્યું છે, એડજસ્ટ કરી લેજો, કારણ કે કાચ સાફ કરવાનું વહેલું ના આવ્યું મને તો. ફોર વ્હીલમાં પણ તમને થોડીક સિસ્ટમ સમજાવી દઉં. આ સિસ્ટમના તો આપણે માલિક રહીએ, માલિક હો થોડો ઘણો જેવો આવડે એવો સમજાવી દો. હાઈવે ઉપર હલાવવાની, કારણ કે આપણે ઘણી વખત કહેતા હોય કે ભાઈ ફોર વ્હીલો હલાવવામાં ધ્યાન દો, ધ્યાન રાખો ફોર વ્હીલો વાળાને, બરાબર. આજે આપણે જ હાંકી છીએ. અને આમાં શું છે કે જો આરિયામાં બે બાજુ જોતું રહેવાનું અને ખાલી સાઈડમાંથી ઓવરટેક કરો ને ગમે એ વાહનની, તો એને ડિમ્પર મારો અથવા ફૂલ લાઇટ મારીને ઓવરટેક કરો કે જેથી એને ડ્રાઈવરને ખબર પડે, બરાબર છે. અને વરણ મારી દો એવું હોય તો એક બે વરણ મારી દો કે ગાડીવાળાને જો આ રીતે લાઇટ મારો ને એટલે ઓલાને ખબર પડી જાય ડ્રાઈવરને કે કોઈક વાહન ખાલી સાઈડમાંથી નીકળે છે, બરાબર. હવે અહીંયા આવીને તમે વરણ મારો ને જે મોરા આગળ આવીને, પછી એને દેખાય નહીં આરિયામાં. અને કલિન્ડર હોય ને તો એ તમને કહી દઉં, ગાડીઓના કલિન્ડર હોય ને તો એ કે બાયણે મોઢું કાઢીને બેઠા ના હોય કે ખાલી સાઈડમાંથી ગાડી આવી ગઈ, બરાબર. પછી આપણે બહાનું કરી કે તમારી પાસે કલિન્ડર નથી ને તમારી પાસે ઓલું નથી ને, કલિન્ડર હોય ને તો એ કંઈ કામ ના આવે. એટલે આ ખાસ કરીને સેફ્ટી રાખો, તમારી સેફ્ટી રાખો. અમે તો ઠીક છે કે વાહન મોટા હાંકતા હોય કે આટલી બધી નુકસાની ના થતી હોય, પણ નાના વાહનવાળાને વધારે નુકસાની થાય. અને આમાં અમે ભાઈ ખર્ચો આપી આપીને આપીએ તો શું ફાટી પડે એમ, બરાબર. એટલે જે નાના વાહનમાં ખર્ચો આવે ને જરા કાઢી જાય ને અમારું વાહન મોટું, તો તમારો આ ફોર વ્હીલરનું કંઈ ના આવે, બરાબર. તો એ થોડુંક ધ્યાન રાખો, તમારી સેફ્ટી રહે અને સેફ્ટીનું થોડુંક ઓલું રહે એમ. બાકી હું ફોર વ્હીલર જ હાંકું છું, એવું કંઈ નથી કે આજે જ વીડિયો બનાવવો છું એટલે. મેં ઘણી વખત ફોર વ્હીલ હાંક્યું છે અને બહુ હાંકતો ફોર વ્હીલ પર. તો હવે મોટા વાહન હાંકી છે, બાકી ફોર વ્હીલ બહુ હાંક્યા છે અને મજા આવે ફોર વ્હીલ હાંકવાની. અને થોડુંક ધ્યાનથી હાંકો, 80-90 80-90 બરાબર છે, એનાથી વધારે ફોર વ્હીલ પણ નકામું છે કોઈ પણ હોય, બરાબર. અને બ્રેક મારો ને એટલે લહરતી જ જતી હોય રોગી, સ્લીપ જ થઈ જાય. ઇમરજન્સી બ્રેક મારો ને એટલે આ ગાડી છે ને બ્રેકમાં કાબુ ના રહીએ, એટલે હવે રોડમાં ચોટી ના લઈએ, ચાલો બ્રેક મારી એટલે ચોટી જ જાય ન્યા ન્યા. એટલે થોડીક પાસે ગેપ રાખો તો સામેવાળો આગળવાળો ગાડીવાળો બ્રેક મારે ને ઇમરજન્સી, તો આપણે પણ આટલા ગાળામાં બ્રેક રહી જવી જોઈએ. તો આ થોડુંક ધ્યાન રાખજો. બાકી તમારી જો એ છે, મારી પ્રમાણે મેં થોડીક સલાહ આપી છે. હલો, જો આવી ગયા આપણે અહીંયા કોસંબા, જે આગળ પાનોલી બાજુ, પાનોલી ને કોસંબાની વચ્ચે વાત ઊભો રહ્યો, કારણ કે ગાડી પૂકી એવી છે પાનોલી, તો મેં કીધું હું અહીંયા ઊભો રહો. અહીંયા મેના હોટલ છે, મેના હોટલ, ત્યાં ભારતનો પેટ્રોલ પંપ છે.
અહીંયા ઊભા રહ્યો આપણે. હાલો જો આવી ગયા મસ્ત આપણી ગાડીમાં પાછા હતા ઇન વેસ્ટમાં ને ઇન ભેસમાં. હાલો હવે અહીંથી નીકળવાના છીએ. આ ભાઈ જો આગળ વાળો ગાડીવાળો નીકળ્યો એટલે હવે નીકળી જઈએ. શેઠે લોકો નીકળી ગયા ને આપણે પણ નીકળી જઈએ હવે ધીરે ધીરે. હાલો જો ખાલી કરીને મસ્ત મજાના નીકળી ગયા છીએ. અહીંયા કામરેજ ડાયમંડ નગરમાં ખાલી કરી અને મસ્ત મજાના પાછા નીકળી ગયા છીએ. ભરવા માટે જવાનું છે ને બાકી કેટલા ગયા? 12માં 5ની વાર છે બાકી. મસ્ત મજાના પાછા નીકળી ગયા ને જો સમય ટ્રાવેલર્સ જાય છે. અત્યારે નીકળી સમય કેટલા વાગે પૂછશે જામનગર ખંભાળિયા ખબર નહીં. એટલે 12 વાગે જામનગર વાળી આ જો આ સમય છે. હાલો ભાઈના લઈ જાઓ. જો કામરેજનો હાઈવે આવી ગયો છે. હાલો જો ભરી નીકળી ગયા મસ્ત મજાના. આજે ગાડીઓનો ટ્રાફિક વધી ગયો હતો, કારણ કે આજે જે કાલે રોડ્યું બંધ હતી એટલે બધા ઢગલા જામ થઈ ગયો હતો. અને હવે નીકળ્યા છીએ તો મસ્ત મજાના ભરી કરીને. ભરવામાં જામ નહોતું પણ ટ્રાફિક રોટીમાં જામ હતો. સૂર્યોદય મસ્ત મજાના નીકળી ગયા છે. હવાર હવારના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જય મુરલીધર. હા, આજે કામરેજ ખાલી કરવાની છે, જઈએ.